Hello guys, મારી યુટ્યુબ ચેનલ બાલાજી બાઇક્સમાં તમારું સ્વાગત છે. અવારનવાર નઈત નવા સ્પોર્ટ્સ બાઇક, બુલેટ્સ ને એવું બધું હું લઈને આવતો જ રહેતો હોય છું. તો આજની ડીલ હું લઈને આવ્યો છું અત્યારની ફૂલ ડિમાન્ડેડ ગાડી યામાહા એમટી લલ્લન ટોપ કન્ડિશનમાં
Nice.
અને ગાડીની અંદર મસ્ત ઓરિજિનલ ગાડીઓ છે, કાંઈ ખર્ચો રૂપિયાનો પણ છે નહીં. બંને ગાડી બે હજાર વીસની અને બે હજાર એકવીસની છે, બંને વન ઓનર છે અને બંનેની કિંમત પણ વ્યાજબી જ છે. આ છે બે હજાર એકવીસની, આની એક લાખ અગિયાર હજાર અને આ પણ છે બે હજાર વીસનું મોડલ ને આની પણ કિંમત એક લાખ અગિયાર હજાર જ છે. ફિક્સ કિંમતમાં છે. ચાલીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આપશો તો લોન પણ થઈ જશે. નીચે સિટીના નામ લખેલા છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જોઈ લેજો. તો એના માટે તમે મને ફોલો કરી રાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ને ઓલું બેલ આઇકન પણ દબાવી દેજો.